ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું તો આ પ્રસંગે કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ આજે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન કરવામાં આવ્યા ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલા કાર્યાલયનું રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબહેન બારાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું છે આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા અરૂણસિંહ રાણા રિતેશ વસાવા ડીકે સ્વામી ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ મોતીલાલ વસાવા અશોકભાઈ પટેલ મહામંત્રી નીરલ પટેલ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાન અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર વિજય હાંસલ કરશે તમામ બેઠકો પાંચ લાખ મતથી જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી પટેલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી પટેલ સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ઢમઢટ થઈ જશે ત્યારે લોકો સતત એમના સંક પણ રહેશે ગઈકાલે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાંચસો વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર સાહેબ સાહેબનું લક્ષ્ય છે જે રીતે બે હજાર ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતી હતી બે હજાર ઓગણીસમાં માંથી છવ્વીસ જીતી અને જે બે હજાર ચોવીસની અંદર છવ્વીસ સમય છવ્વીસ જીતવાના જ છે તો એ પણ તમામ લોકસભા પાંચ લાખ મતની જીતવાનું જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં ત્રણ લાખ ચાલીસ હજારથી મતે જીતે હતી પરંતુ એના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે